અંકલેશ્વર ખાતે આઈઆઈએફએલના ફાઇનાન્સ કંપનીમાં થયેલા રૂપિયા ત્રણ કરોડની લૂંટનો ભેદ ઉકેલાયો હતો અને પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી હતી. ચાર ઇસમોએ બંદૂકની અણીએ રૂપિયા ત્રણ પોઈન્ટ બત્રીસ કરોડની લૂંટ કરી હતી. પોલીસે ચારેય આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. તે ઉપરાંત પાંચ હજાર આઠસો ને ત્રેસઠ ગ્રામ સોનું, તે ઉપરાંત રૂપિયા બે કરોડ બાવન લાખ બાવીસ હજાર ને પાંચસો ને સિત્યોતેરની રોકડ રકમ પણ મળી હતી. હાલ અત્યારે દિવાળીનો તહેવાર યથાવત છે ત્યારે લૂંટારાઓ પણ બેફામ બન્યા છે. જ્યારે લૂંટારાઓ અનેક જગ્યા પર જઈ અને લૂંટની ઘટના ચલાવતા હોય છે, ત્યારે ઈસામો દ્વારા લૂંટની ઘટના બંદૂકની અણી પર ચલાવવામાં આવી હતી. જ્યારે પોલીસને આ વાતની બાતમી મળતા પોલીસ દ્વારા ચારેય આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. સોનું અને રોકડ રકમ સાથે અનેક મુદ્દામાલ પણ પોલીસે જપ્ત કર્યો હતો અને હજુ પણ સાતસો ગ્રામ સોનું, અઢાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ પણ કબજે કરવાનો બાકી છે.
તારીખ નવ નવેમ્બરના રોજ અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા પાસે આશીષ શોપિંગ સેન્ટરમાં આવેલ IIFL ગોલ્ડ લોન આપતી ફાઇનાન્સ પેઢીમાં ચાર અજાણ્યા હિન્દી ભાષી લૂંટારુઓ હાથમાં રિવોલ્વર, મોટા છરા સાથે આવી સ્ટાફને રિવોલ્વર તથા છરા બતાવી ભયભીત કરી તેમની પાસેથી રોકડ રૂપિયા તથા સોનું મૂકવાના લોકરનું ઓટીપી મગાવી લોકર ખોલી સ્ટ્રોંગ રૂમનું લોકર ખોલી સ્ટ્રોંગ રૂમમાં રહેલ રોકડ રૂપિયા તથા સોનું મળી કુલ ત્રણ લાખ સોરી ત્રણ કરોડ બત્રીસ હજાર જેટલી મત્તાની લૂંટ કરી અને ભાગી ગયેલ. જે સંદર્ભે ગુનો બન્યાના પ્રથમ બાર કલાકમાં જ અમારી એલસીબીને ગુનામાં વપરાયેલ સફેદ કલરની સ્વિફ્ટ ગાડી તેમજ ગુનાને અંજામ આપનાર મુખ્ય આરોપી સંદર્ભે ફળદાયી હકીકત પ્રથમ બાર કલાકમાં જ અમને મળી ગયેલ. એલસીબીની ઊંડાણપૂર્વકની સઘન અને આયોજનબદ્ધપૂર્વકની તપાસ દરમિયાન તમામ આરોપીઓનું કનેક્શન સુરત શહેરના રાંદેર વિસ્તારમાં હોવાનું જાણવા મળતા તમામ આરોપીઓને ઝીરોઈંગ કરી એમની સંપૂર્ણ માહિતી મેળવી. ત્યારબાદ અમારી એલસીબી, એસઓજી, પરોલ ફરલો તથા અંકલેશ્વર શહેરની ડિસ્ટાફની ટીમો બનાવી સમગ્ર વિસ્તારમાં આયોજનબદ્ધપૂર્વક કોર્ડન કરી અને કોમ્બિંગ ઓપરેશન હાથ ધરી ગુનાને અંજામ આપનાર કુલ ચારેય આરોપીઓને હસ્તગત કરવામાં આવેલ.